નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું એવી યોજના વિશે જે ખાસ કરીને મહિલાઓ માટે બનાવવામાં આવી છે. જી હા, મહિલા સ્વાવલંબન યોજના, જેના દ્વારા રૂપિયા બે લાખ સુધીની સહાય મળશે વ્યાપાર કે ઉદ્યોગ માટે. તો દરેક મહિલાને આ યોજનાનો લાભ અચૂક લેવો જોઈએ. તો ચાલો જાણીએ સંપૂર્ણ માહિતી સરળ ભાષામાં, જેથી કરીને તમને બધાને છે એનો ખ્યાલ આવી શકે. મહિલા સ્વાવલંબન યોજના બે હજાર પચીસ આ મહિલાઓ માટે આત્મનિર્ભર બનવાનો એક સુવર્ણ અવસર છે એ આપણે કહી શકીએ. તો આના વિશે, યોજના વિશે વિગતવાર માહિતી જોઈ લઈએ. યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે ગ્રામીણ અને શહેરી વિસ્તારની જરૂરિયાતમંદ મહિલાઓને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે આર્થિક સહાય પૂરી પાડીને તેમને આત્મનિર્ભર બનાવવાનો. મુખ્ય લક્ષ્યાંકો જોઈએ તો મહિલાઓને આત્મનિર્ભર બનાવવી, નાની ઉદ્યોગોથી રોજગારી ઊભી કરવી, શિક્ષણ અને તાલીમ વધારવી, આ એના યોજનાઓ છે. ત્યારબાદ યોજનાઓના કેટલાક ફાયદાઓ જોઈએ. તમે આ ચિત્રમાં હસતી ખેલતી જે બહેનોને જોઈ શકો છો, તો આ યોજનાના ફાયદા એ છે, એક તો વ્યવસાય શરૂ કરવા માટે લોન, તમારો ગૃહ ઉદ્યોગ કે અન્ય કોઈપણ ઉદ્યોગ ચાલુ કરવા માટે એ લોન મળે છે, એ પણ મફત અથવા સસ્તી તાલીમ, મફત અને એની સસ્તી તાલીમ પણ આપવામાં આવે છે. તમે જે કોઈ વ્યવસાય શરૂ કરો છો એના માર્કેટિંગ અને વેચાણ માટે પણ સરકાર છે એ સહાય કરે છે. અને જે કાંઈ લોન લ્યો છો એ લોન ઉપર સંપૂર્ણ સબસિડી પણ સરકાર તરફથી છે પ્રાપ્ત થાય છે. તો આ યોજનાના ખૂબ મોટા ફાયદા રહેલા છે. હવે અરજી કરવા માટેની લાયકાત જોઈએ, કોણ કોણ આની અંદર છે એ અરજી કરી શકે. તો સૌથી પહેલાં અરજી કરનાર અરજદાર એક મહિલા હોવી જોઈએ. આ અરજદાર એટલે કે મહિલાની ઉંમર અઢારથી પંચાવન વર્ષ વચ્ચે હોવી જોઈએ. આ ઉપરાંત જોઈએ તો ગુજરાની આવક મર્યાદા પ્રમાણપત્ર સાથે ઘણા રાજ્યોમાં ત્રણ લાખ સુધી ગણવામાં આવે છે. અને ઘરભાષી સ્તરે રહેતી સ્થાનિક મહિલા, એટલે કે ગામડાની અંદર પોતાના જ ઘરમાં રહેતી સ્થાનિક મહિલા છે એને આ અરજી છે એ કરી શકે છે. આ અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજો એટલે કે ડોક્યુમેન્ટ જોઈએ તો આધાર કાર્ડ છે, પાસપોર્ટ સાઇઝના ફોટા, આવક પ્રમાણપત્ર, રેશન કાર્ડ, બેંક ખાતાની વિગતો વગેરે છે એ જરૂરી ડોક્યુમેન્ટ જોઈએ. અને તમે જે કોઈ વિષય સાથે સંકળાયેલા હોય તો તેનું પ્રમાણપત્ર હોય તો પણ ચાલી શકે.
અરજી કરવાની પ્રક્રિયા જોઈએ તો નજીકના જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, ડીઆઈસી, આ ઉપરાંત મહિલા અને બાળ વિકાસ કચેરી ખાતે ફોર્મ ઓનલાઈન પણ જો તમે ભરવું હોય તો ભરી શકો, જેની વેબસાઇટ પણ છે અહીં આપેલી છે W C D dot Gujarat dot G O V dot in. આની ઉપર તમે અરજી પણ કરી શકો છો. મહત્ત્વપૂર્ણ માહિતી જોઈએ તો નજીકની જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર એટલે કે ડીઆઈસી અથવા મહિલા બાળ વિકાસ નિગમના કાર્યાલયમાં પણ તમે સંપર્ક કરી શકો છો, જો વધારે માહિતી જોતી હોય તો. અથવા હેલ્પલાઇન નંબર છે ને એ દરેક રાજ્યના મુજબ અલગ અલગ હોય છે, અથવા તમારા ગ્રામ પંચાયત, તાલુકા સેવા કેન્દ્રમાંથી પણ માહિતી પ્રાપ્ત થઈ શકે છે. મહિલા સશક્તિકરણ તરફ પહેલ એ આજે જ પગલાં ભરો અને દરેક વ્યક્તિ, દરેક મહિલા આ યોજનાનો લાભ લઈ અને પોતાનો નાનો વેપાર શરૂ કરી શકે છે. તો દરેક લાભાર્થીઓને આ વીડિયો છે ખરેખર ઉપયોગી થશે અને તમે પણ આવી ઉપયોગી યોજના વિશે તમારા સગા સંબંધીઓને જરૂરથી જણાવજો. એવી વધારે માહિતી માટે અમારી ચેનલ Godkiya Pravinbhaiને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ બીજી માહિતી સાથે અને આ યોજનાનો તમે સૌ લાભ લો.